Panchmahal જિલ્લાના godhra તાલુકાના વિંજોલ ખાતે શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટીનો પાંચમો વાર્ષિક દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે વિવિધ વિદ્યાશાખાઓના વિદ્યાર્થીઓને ડિગ્રી અને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા. આ દીક્ષાંત સમારોહમાં પીએચડીના વિદ્યાર્થીઓને પણ ડિગ્રી આપવામાં આવી હતી. આ બધાની વચ્ચે દેશની આર્થિક રાજધાની ગણાતા mumbai શહેરથી પીએચડીની પદવી લેવા આવેલા ડોક્ટર મેહુલ કુમાર દવેએ સૌ કોઈનું ધ્યાન પોતાના તરફ ખેંચ્યું હતું. ડોક્ટર મેહુલ કુમાર દવે મૂળ ગુજરાતના સૌરાષ્ટ્રના ગીર ફોરેસ્ટ પાસે આવેલા ધારીના વતની છે. તેમણે દિલ્હી અને mumbai યુનિવર્સિટીમાંથી ચાર માસ્ટર ડિગ્રીઓ મેળવી છે. ત્યાર પછી આ પીએચડીની પદવી shri govindguru university godhraમાંથી મેળવી છે. તેમણે Panchmahal News Update સાથેની વાતચીતમાં શું જણાવ્યું, આવો જાણીએ.
નમસ્તે, હું dr મેહુલ કુમાર દવે, પ્રોફેશનલી હું ન્યુરો સાયકોથેરાપિસ્ટ છું, mumbai થી છું અને આજે અહીંયા જે પાંચમા દીક્ષાંત સમારોહમાં મને જે આજે પીએચડીની ડિગ્રી મળેલી છે એની માટે હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે મારો જે વિષય છે એ પણ એ માટે જ છે કે સોસાયટીમાં જે માનસિક સ્વાસ્થ્યની આજકાલ જે ઇસ્યુ વધતા જાય છે, તો એને આપણે દવા સિવાય એક એડવાન્સ ટેકનોલોજી યુઝ કરીને કેવી રીતે આપણે ટ્રીટ કરી શકીએ, એઝ વેલ એઝ જે વ્યક્તિ આનાથી જે પીડાતા હોય છે એને ફ્યુચરમાં પણ એ બાબતે કોઈ તકલીફ ન થાય તો એ માટે આપણે શું કરી શકીએ, એ ઉદ્દેશ્યથી જ મેં કોર્પોરેટમાં સ્ટ્રેસની એન્ઝાયટી ઉપર આ યુઝ કરેલું છે. હું ખુદ 10 વર્ષથી પ્રેક્ટિસ કરું છું mumbai માં આ જ વિષય ઉપર અને એક પ્રેક્ટિસ સુધી સીમિત ના રહેતા આપણે સોસાયટીમાં આની એક અવેરનેસ લાવી, જેવી રીતે એક શારીરિક રોગ થાય અને આપણે ડૉક્ટર પાસે જઈએ એવી જ રીતે માનસિક સ્વાસ્થ્યની પણ જ્યારે ઇસ્યુ થતા હોય ને જો શરૂઆતમાં આપણે સાયકોલોજીસ્ટ પાસે જઈએ તો એનાથી બચી શકાય અને ઘણો બધો સોસાયટીને ફાયદો થાય. તો આ માટે હું જે છે યુનિવર્સિટીનો પણ હું ખૂબ આભારી છું કે મને અહીંયા આ પીએચડી માટે મને જે મોકો આપ્યો, એઝ વેલ એઝ મારા પેરેન્ટ્સ અને સોસાયટીનો પણ હું આભારી છું. Thank you.